નમસ્કાર દર્શક મિત્રો વંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસના એ સમાજના આદ્યદેવીમાંગ લિંબજ ભવાની માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ઉપલેટા ખાતે ભવ્યતિભાવ્ય ઉજવણી કરવામાં આવી જેમાં માતાજીનો મહાગૌરી યજ્ઞ મહાઆરતી રાસોત્સવ તથા સમૂહ મહાપ્રસાદનું આયોજન કરેલ હોય આ કાર્યક્રમ દરેક ગામ અને શહેરમાં વાણંદ સમાજ દ્વારા ઉત્સાહને ખૂબ જ આનંદથી ઉજવવામાં આવે છે ત્યારે ઉપલેટા શહેર તથા તાલુકાના બાવન ગામડાઓમાં વસતા વાણંદ સમાજના દરેક લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપીને માતાજીના પ્રાગટ્ય ઉત્સવનો લાભ લીધો હતો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપલેટા વાણંદ સમાજની કારોબારી સમિતિએ ખૂબ જ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો रिपोर्टर सरवदी साथे भावेश गोहिल उपलेटा જયત્રી આઈઠમના મહોત્સવ અને ઉપલેતા શહેર અને તાલુકો અમે કોહોળી સમુખ્યામાં બધા ભેગા થયા છે હાલારી વાળન સમાજ અને સવારથી જ થોડ ચાર ને મંગળવારના સવારથી જ તમ હવન હવન કર્યો પછી રાજસ ઉત્સવ અને ત્યારતા હાલારી વાળન સમાજ શહેર જય લીંબતમાં જય જાયમાં અષ્ટમીનો મહા મહાયજ્ઞ દુર્ગા યજ્ઞ થયેલ છે અષ્ટમી મહાગૌરી અષ્ટમી કહેવાય અને આ અષ્ટમી મહાગૌરી ત્યાં જગતની બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ખાલી લક્ષ્મીને સરસ્વતી સ્વરૂપે જે શક્તિ રહેલી છે ત્યાં મહાગૌરી અષ્ટમી છે આજે ખાલી મહાગૌરીનું નામ શ્રવણ કીર્તન જપ કરવાથી આખા યજ્ઞ આખા યજ્ઞના ફળનું મહાત્મ્ય છે આખા વર્ષમાં પૂજા ન થઈ હોય ને ખાલી અષ્ટમીના દિવસે સકોળો ઉપવાસ કરી મહાગૌરીનું મુક્તિ મળે છે આજે લોટીયાવાડીમાં દુર્ગા મહાયજ્ઞ પૂર્ણ કરેલ છે બધા મહાગી ની હાર્દિક શુભકામના જય લિંબજ માં જય ને કરવાનો